અરવલ્લી જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. જિલ્લામાં સૌથી વધુ વરસાદ માલપુર તાલુકામાં વરસ્યો હતો. ધોધમાર વરસાદને પગલે બજારોમાં પાણી ભરાયા હતા. ધનસુરા તાલુકા સહિત જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. જિલ્લામાં અવિરત વરસાદને કારણે મગફળી, સોયાબીન અને કપાસ સહિતના પાકમાં નુકસાનીની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. સારા વરસાદને પગલે ચેકડેમો, તળાવો છલકાયા છે અને ડેમમાં પાણીની સારી આવક થઈ રહી છે.
છેલ્લા 2 દિવસથી અમારા વિસ્તારની અંદર વધારે પડતો વરસાદ થવાથી ખેતીના પાકને નુકસાન થયું છે. પાણી ચારે તરફ ખેતરોમાં ભરાઈ ગયા છે, તેથી મગફળી, પપૈયા જેવા પાકોમાં નુકસાનની ભીતિ છે.
અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. જો વાત કરીએ તો જિલ્લાના તમામ તાલુકાઓમાં સારો એવો વરસાદ વરસ્યો હતો. જિલ્લામાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને વાદળછાયા વાતાવરણની વચ્ચે ધોધમાર વરસાદ વરસ્યો હતો. જિલ્લામાં ક્યાંક 1 ઇંચ તો ક્યાંક 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો અને રોડ ઉપર પાણી ભરાયા હતા. જો વાત કરીએ તો જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ વરસ્યો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ વરસતા ખેતરોમાં પાણી ભરાયા હતા. Yagnik Patel, DD News, Aravalli.